સુરતના ડિંડોલી વિસ્તારમાં ભાઈ બહેનના પવિત્ર સંબંધને લાંછનરૂપ ઘટના પ્રકાશમાં આવી છે. મજૂરી કામ કરતા દંપતી ચાર મહિના પહેલા કામ ઉપર ગયા હતા, ત્યારે તેમના સોળ વર્ષના પુત્રએ તેની તેર વર્ષની બહેન પાસે સેક્સની માંગણી કરી હતી. બળજબરી કરી વાસના સંતોષી હતી. તરુણે બાદમાં વધુ બે વખત દુષ્કર્મ કરતા કિશોરી ગર્ભવતી બનતા અને ચાર દિવસ અગાઉ કિશોરીને પેટમાં દુખાવો થયો હતો, જેથી હોસ્પિટલ લઈ જતા સમગ્ર ઘટના પ્રકાશમાં આવી છે. સગા દીકરા વિરુદ્ધ માતાએ ડિંડોલી પોલીસ મથકમાં દુષ્કર્મની ફરિયાદ નોંધાવતા પોલીસે તરુણની અટકાયત કરી છે. પોલીસ સૂત્રો દ્વારા પ્રાપ્ત થતી વિગતો મુજબ, મૂળ વલસાડના વતની અને સુરત ડિંડોલી વિસ્તારમાં છેલ્લા દોઢ વર્ષથી શ્રમજીવી દંપતી તેમના સંતાનો સાથે રહે છે. સોળ વર્ષીય પુત્ર અને તેર વર્ષની પુત્રી પૈકી દીકરો નાસ્તાની લારી ઉપર મજૂરી કામ કરે છે, જ્યારે ખુશ્બુ ધોરણ આઠમાં અભ્યાસ કરે છે. ગત સોમવારે સવારે દીકરીને પેટમાં દુખાવો થતાં દંપતી તેને ઉનાપાણી રોડની ખાનગી હોસ્પિટલમાં લઈ ગયો હતો. ત્યાં ડોક્ટરે તપાસી તેને ચારથી પાંચ મહિનાનો ગર્ભ હોવાનું જણાવી તેને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલમાં લઈ જવા કહ્યું હતું. જોકે દંપતી તેને નવી સિવિલ હોસ્પિટલ લઈ જવાને બદલે ઘરે લઈ ગયા હતા. ગર્ભવતી કેવી રીતે બની તે અંગે પૂછતા દીકરીએ કોઈ જવાબ આપ્યો નહોતો. બીજા દિવસે ફરી તેને દુખાવો થતાં દંપતી તેને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલમાં લઈ ગયો હતો. ત્યાં પણ ડોક્ટરે તેને ચારથી પાંચ મહિનાનો ગર્ભ હોવાનું કહ્યું હતું. દીકરીને ગર્ભવતી કેવી રીતે બની તે પૂછ્યું કહ્યું હતું કે ત્યારે દીકરીએ જે જવાબ આપ્યો તે સાંભળી દંપતી ચોંક્યું હતું. દીકરીએ કહ્યું કે ચાર પાંચ મહિના પહેલા તેઓ કામ ઉપર ગયા હતા. ઘરે તે અને ભાઈ એકલા હાજર હતા. ત્યારે તેને કહ્યું કે ઘરમાં મમ્મી પપ્પા પણ નથી, ઘરમાં આપણે બંને ભાઈ બહેન એકલા જ છીએ, તેથી મારે તારી સાથે સેક્સ કરવું છે. સગા ભાઈની વાત સાંભળી ચોંકેલી બહેને ના પાડતા ભાઈએ તેની સાથે બળજબરી કરી વાસના સંતોષી હતી. આ અંગે માતા પિતાએ કહ્યું તો જાનથી મારી નાખવાની ધમકી આપી બાદમાં વધુ બે વખત દુષ્કર્મ કરતા કિશોરી ગર્ભવતી બની હતી. આ હકીકતને પગલે કિશોરીની માતાએ સગા દીકરા વિરુદ્ધ ડિંડોલી પોલીસ મથકમાં દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી. પોલીસે હવસખોર ભાઈની અટકાયત કરી છે, જ્યારે કિશોરીને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ દાખલ કરી છે. ડિંડોલી પોલીસે સોળ વર્ષીય કિશોરને અટકાયત કરી હતી, જેમાં તેણે જણાવ્યું હતું કે માતા પિતા કામ ઉપર જતા હતા, ઘરમાં ભાઈ બહેન એકલા હોય ત્યારે તેઓ ટીવી ઉપર સાવધાન ઇન્ડિયા અને ક્રાઇમ પેટ્રોલ જોતા હતા. તેના કેટલાક એપિસોડમાં આવેલા આવા બનાવને લીધે તેણે સગી બહેન પાસે સેક્સની માંગણી કરી દુષ્કર્મ કર્યું હતું.
ડિંડોલી પોલીસ સ્ટેશન ખાતે એક ગુનો નોંધવામાં આવેલ છે, જેમાં પોક્સોની કલમો સાથેની સેક્શન્સ એડ કરી અને ગુનો નોંધવામાં આવ્યો છે, જેમાં જે ભોગ બનનાર છે એ નાની તેરથી ચૌદ વર્ષની દીકરી છે. આ આ ઘટનામાં આ દુષ્કૃ દુષ્કૃત્ય આચરનાર વ્યક્તિ છે એ કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ કિશોર છે અને એ પોતે આ દીકરીનો સગો મોટો ભાઈ છે.
આ ઘટના જ્યારે બની હતી ત્યારે એના ઘરમાં કોઈ હતું નહીં, બંને મા બાપ બારે કામ કરવા જાય છે. આ દરમિયાન એનો ભાઈ સાવધાન ઇન્ડિયા અને ક્રાઇમ પેટ્રોલ આ પ્રકારના અલગ અલગ સિરીઝ જોતો હતો, જેના અમુક સીન્સ જોઈ અને એને આ પ્રકારની ઘટના આચરી હતી, જેમાં શરૂઆતમાં એણે પોતાની બેન સાથે થોડા અડપલા કર્યા હતા અને ત્યારબાદ દુષ્કૃત્ય આચર્યું હતું. આ જે ઘટના બની છે એમાં સગા ભાઈએ આ પ્રકારની ઘટના આચરેલ છે, પરંતુ જે દીકરી છે એ ખૂબ નાની છે, એને આ પ્રકારની કોઈ પણ બાબતની બહુ સૂઝબૂઝ હોય અથવા જાણકારી હોય એવું જણાતું નથી. અને શરૂઆતમાં એણે અડપલા કર્યા હતા અને ત્યારબાદ આગળ આખું કૃત્ય આચર્યું હતું. અને જ્યારે આ દીકરીને પેટમાં દુખ્યું હતું ત્યારે એને પોતાના મધરને જણાવ્યું હતું. એના મધર એને મેડિકલમાં ચેકઅપ માટે લઈ ગયા ત્યારે ત્યાં એ લોકોને ખ્યાલ આવ્યો હતો કે દીકરી સાથે આ પ્રકારની ઘટના બની છે. જે અનુસંધાને તેઓએ મેડિકલમાંથી જે પોલીસને જાણ કરવાની આવે એ જાણ કરી હતી. પોલીસને જાણ કર્યા બાદ શરૂઆતમાં જે કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ કિશોર છે એની આઈડેન્ટિટી આ લોકોએ છુપાવી હતી, પરંતુ ઊંડાણપૂર્વકની પૂછપરછમાં અમને ખ્યાલ આવ્યો હતો કે આમાં સમગ્ર ઘટના પાછળ એમનો સગો મોટો ભાઈ જ છે કે જેણે આ કૃત્ય આચરેલ છે.